તો જી વેરી ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે ને તો વાગવામાં થયા છે અત્યારે 8:45. તો અત્યારે ચાલો હવે કામની તૈયારી કરી દઈએ. પેલા નાસ્તો કરી લઈએ ને. Good morning.
Good morning.
તો શું અત્યારમાં મોઢામાં જઉં છું?
નિરીક્ષણ કરું.
હા, તો અત્યારમાં આ નિરીક્ષણ કરે છે. તો આજ તો જવાનું છે ને જોબ ઉપર. તો કાલ તો અહીંયા રજા રાખી દીધી હતી, તાવ આવે ને એમ કરી કરીને.
તે આવ્યો જ તો.
એટલે આવ્યો તો મેં ક્યાં ના પાડી. તો એવું હતું રજા રાખવાનું કારણ. તો એક દીની રજા તેને ફટ કરતી વહી ગઈ. કઈ વાર લાગે રજા જતા. તો ચાલો હવે અત્યારે પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી આપણે નીકળી જઈએ આપણા કામ ઉપર. આજ અત્યારે હાવ ફ્રી બેઠો છું. જો 5 વાગી ગયા છે અને આજે કાલની જેમ જો ભેળ બનાવી. ભૂખ લાગે અત્યારે, કામેથી આવીએ ત્યારે ભૂખ ન લાગે ને પછી થોડીક વાર રહીને પછી ભૂખ લાગે. તો હવે અત્યારે મેં મારી રીતના બનાવી ભેળ. આજ તો પ્રિયાય નથી, કાલ તો પ્રિયાને રજા હતી તો એની વળી બનાવી દીધી હતી. આજ મેં મારી રીતના બનાવી. હાલો હું ખાઈ લઈએ ને હવે નીકળીએ પછી ખાઈને તરત પ્રિયાને લેવા માટે, કારણ કે આજે ખાઈ લઈએ એટલે 15-20 મિનિટ તો વહી જાય. પછી પ્રિયાને લેવા માટે જવાનું છે તો એ અડધી કલાક એ ગણ લેવાની. ચાલો ખાઈને નીકળીએ. અત્યારે જમી લીધું ને જમીને બેઠો છું ઉપર. 8:30 વાગી ગયા છે અને હવે આજના કંઈ અપડેટમાં હતું નહીં, ખાલી બજારે બેઠો તો બજારે હતા એક બે જણા, તો હવે થોડીક વાર બેસી અને પાછો આવી ગયો ઘરે. ઘરે આવીને કંઈ હવે કંઈ કામ છે નહીં. આજ રસોઈમાં નોર્મલ હતું એટલે કંઈ નવું બતાવવાનું હતું નહીં. તો એ સારું, વ્લોગમાં કન્ટિન્યુ કરતા રહેજો. જો કંઈ અપડેટ હશે તો તમને બતાવતો જ રહીશ. અને પાણી પીવા હતો ગ્લાસ લઈને ઊભો હતો. હવે મેં કીધું વ્લોગ થોડોક પૂરો કરી લઉં પછી. અને ગોઠણમાં આજે એકાદ તકલીફ થઈ ગઈ છે. કાલે હું ક્રિકેટ રમતો હતો ને, તો કાલે ક્રિકેટ રમતા રમતા થયું એવું કે આમ પગ, આજે આ રાઈટ સાઈડનો પગ આમ થઈને ગયો, આમ લહરીને, એટલે આ પગમાં છે ને થોડુંક આમ થઈ ગયું હતું. એટલે એમ થઈ ગયું એટલે દુખાવો થાય છે, બીજું કંઈ નથી થતું, પણ આજ થોડોક દુખાવો રહ્યો છે પગમાં. એટલે હાલવા ચાલવામાં એમ તકલીફ છે. અત્યારે બેઠો તો ન વાંધો, હવે પાછો ઊભો થઈને એટલે થોડોક દુખાવો ઉપડશે જેવો તેવો. અને પગથિયા ચડ ઉતર કરવામાં તકલીફ થાય છે. આવું કંઈક આજનું શેડ્યુલ રહ્યું. કામે ગયો તો પણ કામે આજે એ રીતના જ થયું કે હાલવા ચાલવામાં તકલીફ પડતી હતી. એટલે ત્યાં તો જો કે અમારે અહીંયા લોડિંગવાળું ન હોય એટલે કંઈ ઉપાધિ નહીં. બાકી જે સોલારમાં જાતો ત્યાં થોડુંક વધુ લોડિંગવાળું હતું, એટલે ત્યાં તકલીફ પડતી. અહીંયા આપણે કંઈ ઉપાધિવાળું છે નહીં, સાવ ફોરું ફોરું જ કામ હોય. એટલે જે દવા છાંટવાનો પંપ હોય ને એ જ થોડોક ભારે હોય, અને એ પણ 5 લીટરનો હોય, એમાં 5 લીટર પાણી આવે એવડો પંપ છે ભાઈ, બીજું કંઈ છે નહીં. ભલે એક બે વાર ભરવું પડે એ જ, બાકી આખી ડેરીમાં મારવાનું હોય તે તો મારી દઈએ આપણે કમ્પ્લીટ. તો ચાલો હવે વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, જો કંઈ અપડેટ હશે તો તમને આ વ્લોગમાં આવતું જ રહે. અને વ્લોગ કેવા લાગે કાયમ એ વ્લોગમાં મને ખાસ કરીને કમેન્ટ કરીને બતાવતા રહેજો, અને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. હમણાં કંઈક થોડુંક અપડાઉન હાલે છે. અપડાઉન મીન્સ કે વ્લોગ તો બને જ છે, વ્લોગ હવે હું ડેઈલી અપલોડ કરું, પણ ખાલી ટાઈમમાં વહેલા મોડું થાય છે. ક્યારેક વહેલો ફ્રી થઈ જાઉં, મીન્સ કે વહેલો વ્લોગ અપલોડ થઈ જાય. આમાં અત્યારે સિસ્ટમ એવી છે કે યુટ્યુબમાંથી હું વ્લોગ અપલોડ કરું મોબાઈલમાંથી, અને વ્લોગ અપલોડ કરીએ ને જો મોબાઈલ લોક કરી દઈએ ને તો 2, 3, 4 એવી કલાકો બતાવે. 4 કલાક સુધી તો હજી તોય વાંધો ન આવે, લોકમાં પછી 200-300 કલાકો બતાવવા માંડે. ખોટું નથી, જ્યારે હું તમને આજ વખતે અપલોડ કરીને ત્યારે આ સ્ક્રીનશોટ એમાં મૂકી દઈ કે કેટલી કલાક બતાવે નહીં. અને બાકી જો નેટ મોબાઈલ અપલોડ કરતા હોય વિડીયો ટૂંકમાં, અને ત્યારે મોબાઈલની ટૂંકમાં ડિસ્પ્લે ચાલુ રહેવા દેવાનું ને યુટ્યુબમાં ને યુટ્યુબમાં રહીએ ને તો જરીક સ્પીડ આવે. જોકે અહીંયા હમણાં સ્પીડમાં તોય હમણાં કેવરાવે છે, બહુ વધુ કેવરાવે. બાકી સ્પીડ અહીંયા આવતી વાંધો ન, 2-5 મિનિટમાં બ્લોગ અપલોડ થઈ જાય, ભલે 1 જીબી અથવા 1.5-2 જીબીનો થાય ને તો પણ. અત્યારે નેટવર્કમાં જ એવડો ઇસ્યુ કરાવે છે. મેં એક બે વાર કંપનીમાં ફોન કર્યો તો કે આ અત્યારે કામ ચાલુ જ છે, કામ ચાલુ જ છે. જોકે આપણું રિચાર્જ પૂરું થાય ને ત્યાં સુધી ન થાય હરખું, પાછું રિચાર્જ નવું કન્ટિન્યુ કરીએ ને એટલે થોડુંક પાછું ત્યારથી કોલ ચાલુ થઈ જાય. તો આવું કંઈક અપડેટ છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો હવે. તો અહીંયા શ્રીખંડ આવી ગયું છે.
કે તમે કામે આવ્યા થાક્યા તે. કઈ એરા ઉપર દયું માંડે એરા.
એવું ન હોય, આ છોકરા ભેગું રમીએ હી.
ના, એવું જ હોય. એવું હોય યાર.
અહીં કેરમ રમવા બેસી ગયા ને આ બે બે બેન ભાઈ વર્ગા હે, આ દયું મંડવાનું છે ને આ કે છોકરા ભેરું રમીએ ને.
ચાલ લુડો કરી દો.
પારસ હવે લુડો જ રમશે.
જો બસો
હા, જો.
બસો.
હેલો, કોનો દા?
તમારો.
તો હું તું હાથમાં લે.
આગળ તો દાંતે કરી લીધો.
હા.
એ હું પણ આની ઉપર હતું.
શું છે?
મારો આનો આવે.
તારો કઈ ઘડીએ ઘડીએ વાળા છે.
તો મેં તમને દઈ દીધું. મારો આવે.
આગળ કે હે કે મેં તમને દીધું.
પછી તારો આવે.
આ બુધો ના લેવા જાવ. તું હે ને કેરમ નો અટ્યો હવે આઈને હાથ લઈ લે નથી હલાવ્યા હલાવ્યો કઈ એમ તો પછી કે માર્યું ના કર્યું જ્યાં કર્યું.